હમણાં જ પોલીસનું જે કટઓફ આવ્યું એમાં આપણા સમાજના બાળકોનું કટઓફ એકસો નવથી
એ આડો
શરૂ શરૂ થયું ને?
ઉપર વયું. એમાં જો ઓબીસી વર્ગીકરણ લાગુ થાય તો આપણે પંચ્યાસીથી નેવુંની વચ્ચે આપણું કટઓફ આવી જાય તો આપણા ઓછામાં ઓછા હજારથી પંદરસો દીકરા દીકરીઓ પોલીસની ભરતીમાં હોત.
હા, ચાલુ છે, ચાલુ ચાલુ છે.
આડું કરવું બધું.
એટલે આ ઓબીસી વર્ગીકરણનો મુદ્દો આપણે એટલા માટે લઈએ છીએ અને શુભ શરૂઆત સૌરાષ્ટ્રમાં આપણે અહીંથી ત્યાંથી ચાલુ કરીએ છીએ, કારણ કે ઓબીસી વર્ગીકરણ ખાસ જરૂરી છે.
હાલે.
વિદ્યા સહાયકવાળી વસ્તુમાં જો તો વિદ્યા સહાયકમાં પણ આપણે મોટો અન્યાય થયો. હાલમાં બે પીઆઈની ભરતીઓ બહાર પડી, એમાં પણ આપણને અન્યાય થાય છે. તો આપણે એમ થાય છે કે આપણા બાળકો ભણાવીએ ભણાવીએ બાળકો ભણાવીએ તો ખરા, પણ પછી એને ક્લાસીસ કરાવીએ, એને આપણે ગાંધીનગર, રાજકોટ કે ગમે ત્યાં એના ક્લાસીસ કરાવીએ, પણ પછી શું કરવાનું?
બંધ થઈ ગયું. એ અમુક મિનિટ પાછું કરતા હતા. હા,
આવું બધું થાય છે, અન્યાય થાય છે. એના માટે આપણે જાગૃતિ લાવવા માટે થઈ અને ઓબીસી વર્ગીકરણ ખાસ જરૂરી છે. ઓબીસીમાં આવીએ છીએ આપણે, પણ ઓબીસીમાં આપણને લાભ મળતા નથી. આપણા ઓબીસીને સિત્યાવીસ ટકાનો લાભ કોણ લઈ જાય છે? કે જે દસથી પંદર જ્ઞાતિ, આમ તો મુખ્ય ચાર પાંચ જ્ઞાતિ, પણ એના પછી પણ દસથી બાર જ્ઞાતિ એવી છે એ આપણા ઓબીસીની સિત્યાવીસ ટકાની ઓછામાં ઓછી ચોવીસથી પચીસ ટકા લાભ એ લોકો લે છે અને આપણને મળતો નથી. અને મળતો નથી એટલે આપણા છોકરા આપણે એમ કહે કે ભાઈ આપણે ભણાવીએ, આપણામાં શિક્ષણ નથી, આપણે શિક્ષણ નહીં છે. હવે એક બે માર્ક આટલું થઈને આપણા બાળક રહી જાય, શું કરવાનું? આપણા રહી જ જાય છે ને. એટલે આપણે અહીંયા લગભગ નથી ઓલા મકવાણાભાઈ દામલી, તો એનું મેરિટ કેટલું બને છે ખબર? વિદ્યા સહાયકમાં અડસઠ, અડસઠથી સિત્તેરનું. હવે એ બિચારો ગેરમજૂરી કરે છે અહીંયા, અત્યારે દાડીએ જાય અને બાવન ત્રેપનનું મેરિટ કેટલું છે એ નોકરીએ લાગી ગયા. તો આ અન્યાય થાય જ છે, આમ જ થાય છે. હવે આપણે એમ કહીએ કે ભણ્યો નહીં, હવે ભણ્યો, બધું ભણ્યો, બીએડ કર્યું, બધું કર્યું, માસ્ટર ડિગ્રી મેળવી લીધી, ટેટ ટાટ પાસ કરી લીધું, તો એનું મેરિટ અડસઠ છે. તો હવે અડસઠ વાળો તો ઘેર બેઠો, બાવન વાળો નોકરીએ લાગી ગયો. આવું પોલીસમાં બનવાનું છે. અત્યારે જે પોલીસની ભરતી આવી છે એમાં એવું બન્યું છે કે જે ચોરાણું પંચાણું વાળા છે, ચોરાણું પંચાણુંના કટઓફ છે, એ પોલીસ ભરતીમાં નોકરી કરશે. આપણા એકસો સાત આઠ વાળા છે ઘરે બેઠશે. આજ બનવાનું ને. હવે એમાં આપણે એમ કહીએ કે ભાઈ આપણામાં શિક્ષણ નથી, એવું ક્યાં આધારે માનવાનું? ન માની શકાય ને, કારણ કે ચોરાણું વાળો નોકરી કરે અને એકસો આઠ વાળો ઘેર દાડીએ જાય તો શું થાય?
હવે લાઈટ કરવી.
આજ થાય ને કે અન્યાય નથી, આપણો ચોખ્ખો અન્યાય છે.
લાઈટ ઓલા માથેથી આપણે સેટિંગમાં કહે છે, ઓલું માથેથી ખેંચ ને.
એના માટે થઈને આપણે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે કે સૌરાષ્ટ્રમાં જો કે હું મારી રજૂઆતો તો ઘણા ટાઈમથી છે, તમે બધા લગભગ સોશિયલ મીડિયામાં જોતા હશો.
એમને એમને ઓલી
બે હજાર સોળમાં મેં પત્ર લખ્યા હતા, એકવીસમાં લખ્યા, બાવીસમાં લખ્યા, ચોવીસમાં લખ્યા, પછી થોડુંક જાગ્યું, ચોવીસમાં લખ્યું એટલે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ એકદમ સક્રિય થઈ ગયો.
એમને એમને એ તો નજીકનું છે. ઓલા લાઈટ એમાં એમ નહીં, આપણે ઓલું નેટ ચાલુ કરીને આવે ને, નેટ ચાલુ કરવાનું
હું ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠામાં બે મિટિંગ કરી આવ્યો, ગાંધીનગરમાં ત્રણથી ચાર મિટિંગ કરી.
સિસ્ટમ.
પછી ચોટીલામાં કરી અને એક અમે સાવરકુંડલામાં કરી.
ઊંધો છે, ઊંધો છે.
પણ સૌરાષ્ટ્રનો કોળી સમાજ હજી ઊભો છે, આવું કહીએ કે વાંધો નથી, કારણ કે સૌરાષ્ટ્રનો કોળી સમાજ આમાં કોઈ રાજકીય નથી. રાજકીય પણ જો આપણા રાજકીય ભાજપના ધારાસભ્ય કાળુભાઈ ડાભી હમણાં જ પત્ર લખ્યો છે ઓબીસી વર્ગીકરણનો, એની આપણે સમર્થન કર્યું છે. તો આમાં આપણા ધારાસભ્યોને કે સાંસદોને પણ કોઈ પ્રોબ્લેમ છે નહીં, કારણ કે ઓબીસી વર્ગીકરણ છે, કોઈ સમાજની સામે આપણે જવાનું નથી, કોઈ જ્ઞાતિની સામે જવાનું નથી. આપણે તો આપણો હક મેળવવો છે. આમાં એક એકસો ને છેતાલીસ જ્ઞાતિ ઓબીસીમાં આવી ગઈ. ઓબીસીમાં એકસો છેતાલીસ જ્ઞાતિ છે. આપણે ઓબીસીમાં એટલો અન્યાય થાય છે, કઈ જ્ઞાતિ બહાર નીકળી? અત્યારે આપણે ઓબીસીમાં જો વિદ્યા સહાયકમાં આપણી સિત્યાવીસ ટકામાંથી ચૌદ ટકા અનામત કરી નાખી, તેર ટકા કાપી નાખી, એક પણ જ્ઞાતિ બહાર નીકળી? કોઈ જ્ઞાતિ બહાર નથી નીકળી. આપણે કોઈ જ્ઞાતિનો વિરોધ નથી કરતા, ઈડબ્લ્યુએસ ને મેળવો આપણે એનો વિરોધ નથી કરતા, પણ આપણો હક મેન તો આપણો હક છે. અતિ પછાત સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય તો સૌથી વધુ કોળી સમાજ. આપણે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનો લાભ આપણને કોળી અને ઠાકોર સમાજ અને અન્ય પછાત સમાજ, એમાં ઘણા બધા સમાજો આવે છે જે આપણાથી આ પછાત છે, પણ એ આપણા હકો છે કે જે સામાજિક અને શૈક્ષણિક કે આર્થિક કોઈ રીતે પછાત નથી, પણ આપણા લાભો એ લઈ જાય છે. તો એના માટેની આપણે આ લડાઈ ચાલુ કરીએ છીએ. અને ટૂંકા સંદેશની અંદર એટલા બધા અહીંયા ઉપસ્થિત થયા તે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર સાહેબ, થોડું આવીને બે શબ્દો બોલો. કરશનભાઈ તમે બોલો પેલા. આવો આ બાજુ.